જગતગુરુ એમ કહેતા, એટલે કે વલ્લભાચાર્યજી એમ કહેતા કે જ્યારે પરમાત્મા સંબંધી કંઈ પણ કરવાની ઈચ્છા થાય ત્યારે સામગ્રી પોતે બનાવો અને પોતે ધરાવો. દાખલા તરીકે ભગવાનને પુષ્પની માળા પહેરાવવાની ઈચ્છા થાય તો પોતે ફૂલ ચૂંટવા જાઓ, ઘરે લાવો, એને માળામાં પરોવો અને પછી પરમાત્માને પહેરાવો. બહારથી તૈયાર ન લઈ આવો. એનો અર્થ એવું નથી કે આ કોઈના હાથનું અડેલું ન પહેરાવાય ને, એ ભાવ નથી. તમારે ભગવાનને ખીર ધરાવવાની ઈચ્છા થાય કે પેંડા ધરાવવાની ઈચ્છા થાય તો પોતે મહેનત કરીને બનાવો અને પછી પરમાત્માને ધરાવો. એનો અર્થ એમ નથી કે બીજાના હાથનું અડેલું પરમાત્મા ખાય નહીં. નહીં, ભાવ ઈ છે કે ભગવત સંબંધી તમે કંઈક પણ કરવા જાઓ એટલે જો તમને ભગવાનને પેંડા ધરાવવાની ઈચ્છા થઈ અને તમે પેંડા ઘરે બનાવ્યા તો જેટલો સમય પેંડાને બનતા લાગશે ને એટલા સમય સુધી તમારું મન ઈશ્વરના ચરણમાં રહેશે.